રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાનું લાડ ગામ સંપર્ક વિહોણો સતત બે દિવસથી વરસી રહેલા વરસાદ વચ્ચે ભાદર મોજ અને વેણુ નદી ઓવરફ્લો થતા ભાદર નદીના પાણી લાડ ગામમાં ફરી વળતા ગામમાં નીચાણવાળા વિસ્તારોના ઘરોમાં પાણી ઘૂસી રહ્યા છે તેમજ જળબંબારની પરિસ્થિતિ સર્જાયેલ છે અને વાહન વ્યવહાર બંધ થઈ જતાં ગ્રામજનોની પરિસ્થિતિની ખરાબ થયેલ છે ગામથી બહાર ગયેલા લોકોને રાતવાસો પણ ઉપલેટા જ કરવાનો રહેશે હાલ વરસાદ પણ અવિરત ચાલુ છે જો વરસાદ આમ જ ચાલુ રહેશે તો પરિસ્થિતિ વધુ વિકટ બનશે અને તંત્ર પણ લાડ ગામ સુધી આવી શકે તેવી કોઈ પરિસ્થિતિ નથી અહેવાલ નયનભાઈ રાવરાણી ઉપલેટા પૃથ્વીસિંહ ચુડાસમા લાડ સરપંચ જે સતત આ બે દિવસથી આ વરસાદ વરસી રહ્યો છે લગભગ આઠથી દસ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે તેમજ આજુબાજુમાં ભાદર મોજ વેણુ જે આ ત્રણેય નદીઓ આવેલી છે જે ઓવરફ્લો થતાં અમારું લાડગામ નીચાણવાળા વિસ્તારમાં આવતું હોય તેથી મોજ વેણું અને ભાદરના પાણી ગામમાં ફરી વળ્યા છે અને હાલમાં ભાદર નદી ઓવરફ્લો થતા ગામ પણ સંપર્ક વિહોણ થયેલું છે તેમજ વાહન વ્યવહાર બંધ થયેલું છે ત્યારબાદ અહીંયા સુધી તંત્ર પણ સાથે જોડાયેલ છે વારંવાર મામલતદાર સાહેબ એસડીએમ સાહેબ તેમજ ધારાસભ્યશ્રીનો પણ કોન્ટેક ચાલુ છે છતાં પણ કોઈ જાતનું તંત્ર અહીંયા પહોંચી શકે એવી પરિસ્થિતિ નથી અને જે નીચાણવાળા મકાનો આવેલા છે તે નીચાણવાળા મકાનોમાં પાણી પૂસવાની તૈયારી છે અને જે લોકો વાડી વિસ્તારમાં રહેતા હતા તેમનું અમે સ્થળાંતર કરાવી અહીંયા સમાજવાડીમાં લોકોને રાખેલા છે બસ એ જ વસ્તુ